વાહ તારા નવાબી શોખ, વાહ ધન્ય છે હો તને. અને નાસ્તામાં મળ્યા છે ગરમા ગરમ વણેલ ગાંઠિયા, તાજા તાજા માંડવીમાંથી ઉપાડેલા મારી માનીમાં. અને એને માંડવીને ફાલ બતાવો છે, જોવો જઈને કેવા ગોડવા
આમ જવા દે, હાથમાં કઈ છોડવો છે.
કેવા છે છે ને.
બહુ સારી છે હો માંડવી.
એવો શોખ હોય ને મજા આવે અહીંયા રોડ ઉપર બેસી.
વાહ વાહ, આ બાજુથી Bilkha Junagadh road. Hello YouTube family, કેમ છો તમે બધા લોકો? મજામાં જ હશે. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. તો બધાને પહેલાં તો જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર અને જય દ્વારકાધીશને. તમને લાગતું હશે કે અન્ય કાનમાં હું ઠોરિયા પહેર્યા, ના ના ના, અવાજ ક્લિયર નહોતો આવતો એટલે હું કહું આ હેન્ડ્સફ્રી પહેરીને, હેન્ડ્સફ્રી શું કહેવાય જે કહેવાતું હોય એ પહેરીને હું કહું વિડીયો ઉતારું તો થોડોક અવાજ ક્લિયર આવવો હોય તો આવે. અને આ જો અત્યારમાં
જય શ્રી કૃષ્ણ, જય મુરલીધરને જય દ્વારકાધીશ. મેં લીધો છે ટાણમાં હાવેણો, અને હાવેણો લઈને વારી નળમાં ચડી ગઈ છે ગરમી, એટલે મને એવું લાગે છે કે વરસાદ વેલો મોડો થશે.
હજી એને વરસાદ જોતો અહીંયા અમારે મોસમ આંબી ગઈ છે. હમણાં 8-10 દીમાં તો માંડવી નીકળશે ને વરસાદ ને ભરકે બોલ રોકાઈ જ જાય ને.
તો અહીંયા કાંઈ આમ તમે આડા હાથ દેહો તો કઈ રોકાય તો નહીં જાય? તો દેજો જી આડા હાથ, હું કઈ
અરે કાંઈ વાંધો નહીં, હું દઈ દઉં ને. હવે આ જો આપણી ઘોડી, હાલે આવી જા આવી જા, હાલે
તમારે કીધે ન આવું.
બટકા ભરવા તારે, હાલે ભૂકો ખાય છે ભૂકો બેહું હોય. હાલો વિડીયો તો આમ ટાઇટલ મળી જાય હો.
અરે આજ મારે નવરાઈ નથી ઘડી કઈ નહીં, મારે મહેમાન આવશે.
અમારે આજે મહેમાન આવે છે બપોરે જમવા માટે, એટલે તેના માટે જમવાનું બનાવવાનું છે. પાછું સાંજે અમારે જમવા જવાનું છે, જવાનું ને મામાને ઘરે. ઓલી હું આવડે આખી ખારું ગયા, શું કરવા જવાનું છે? હે શું કરું?
ભાદરવી.
ભાદરવી ભાદરવી જમવા જવાનું છે. આ આપણો ડ્રેગન ફ્રૂટનો વેલો છે ને, એને જો ઉપર લગન પૂગી ગયો છે. અહીંયા રાખી દીધો આપણે ટાયર, એટલે કે આમ બધી કોર ફેલાઈ જાય. અને બીજું અહીંથી આમ આવે છે ઉપરથી. આ પછી એવડા એવડા ડ્રેગન ફ્રૂટ થાય, એવડે એવડા. વાટ જોઈ છે 5 વર્ષથી, હજી કંઈ આવ્યું નથી. 4 વર્ષ થયા તો વાવ્યો હોય. આ વેલો 4 વર્ષનો થઈ ગયો. આની માથે ટાયર બાંધવું જોઈએ, કારણ કે આ ઉપર લગન પૂગી ગયો. થાય એક આપણે પોપૈયા જબરદસ્ત, જો મકાન કરતા ઊંચો પોપૈયો થઈ ગયો. આ એનો છોકરો, મોટો છોકરો, આ એનો નાનો છોકરો, અને આ છે ધોરો જાંબુડો. જાંબુડાય થાય, બધું થાય, પણ આ ડ્રેગન ફ્રૂટ એક નથી થતું. કેરીઓ ને આંબા છે ને, આંબામાં આમાં થોડી થોડી આવે, આમાં સારી આવે. એટલે એવું બધું છે. ઝાડવા બધાય છે, થાય બધાય, પણ ડ્રેગન ફ્રૂટ એક નથી થતા. એને ફાલ લાગે એવી કંઈ કોઈ પાસે દવા હોય ને તો આમાં કોમેન્ટ કરી દેજો, કારણ કે આપણે છે ને એ આવું કરવું જોઈએ, કારણ કે આમાં ફાલ જ નથી લાગતો. 5 વર્ષનો વેલો છે, આ કોઈને લાગે 5 વર્ષનો હોય? પૌ હે આપણું અત્યારે ડેઈલીની ઘોડે બપોર કેડે ગાયું ને બળતું ને પાણી પાવાનું ચાલુ છે.
બીજી હાલ.
વીડી હાલે ને આપણા ખાસ મિત્ર આજ આવી ગયા ગોહા બાપા. શું હાલે બાપા?
અરે મો તો કે ગાય પીએ પાણી એમને.
કી હા ગાય કી દહીંમાં છો હમણાં દેખાતા નથી તી.
ભાઈ ભાઈ, હે ઉમરા ઉમરા શું કરે છોકરી?
વાહ વાહ.
શું કરે?
અને છોકરી જો અહીં ઝાડવે સીડી હેઠી ઉતર, હેઠી ઉતર.
ઓલી લાઈ એથી ભૂંગળી.
સારું હાલો તો હજી આપણા કસા બસા પાવાના બાકી છે, મોટા બધા પી લીધું.
હું બાપા શું કરે? આ કા કરે કોઈ બાપા
હા બરેક જા.
બળી.
ખાસ એવા મહેમાન આવ્યા છે મારા નાનીમાં, મારી માનીમાં, અને એને માંડવીને ફાલ બતાવો છે.
મારી માંડવી
જોવો જઈને કેવાક દોડવા
આમ જવા દઈને હાથમાં કઈ છોડવો છે.
કેવાક છે છે ને.
બહુ સારી છે હો માંડવી. ઓ ભારી માંડવી, વીઘે ખાંડી થાય, હાલ થઈ જાવ.
ઓહો, તો પણ આપણે મોબાઈલ લેવાનું પાકું થઈ ગયું.
હા, મોબાઈલ લઈ જાય બે, એક નહીં.
બે લેવા દો હે.
હા, એક છોકરીનો.
ઓહો, એક છોકરીનો ને એક મારો. અમારે બે મોબાઈલ લેવાનું નક્કી થઈ ગયા. અમારા નાનીમાં અમને તેડવા આવ્યા, અમારે ત્યાં સાંજે જમવાનું છે ને
અમારે અહીંયા મારા મામા ત્યાં જમવાનું છે.
ભાદરવી જમવા જવાનું છે ને તે અટાણી તેડવા આવ્યા છે અમને. આજ સાંજે છે ને એના મમ્મી ને મામાને જમવાનું હતું ને અટાણે હવે અમારે મારા મામાને જમવાનું છે એમ જ ને.
હા, અમારા મામી ને મામાને હાંજે હતો
સાંજે આ ડોહીમાન ઘેરે હતું જમવાનું ભાઈને.
ભાઈને ને.
અને ઓલા જમવા નાસ્તો કરે, બાપા અહીંયા નાસ્તો કરે, અને બધા ઢોર એની જગ્યાએ હો હો નાસ્તો કરે છે. અને નાસ્તામાં મળ્યા છે ગરમા ગરમ વણેલ ગાંઠિયા, તાજા તાજા માંડવીમાંથી ઉપાડેલા. તો બધે ખાવા માંડ્યા. ખાવ મારા બાપા, ખાવ. જોઈ છોકરીએ વારસદાર લઈ લીધું, મમ્મી પાસેથી શીખી લીધું ને જો કેમ બાકી મોટા માણા પીએ એમ સા પીએ ને. વાહ છોકરી વાહ, તારું બંધાણ. ઓહો, હજી પીવો થોડોક તો દે લે ને થોડોક હજી. બીજો દિવસ થઈ ગયો છે ને કાલે અમે જમવા ગયા હતા, પછી સાંજે મોડા મોડા આવ્યા હતા ને બીજા દિવસના પણ બપોર થઈ ગયા ને અત્યારે અમે હગા ત્યાં ગયા હતા માંડવી કાઢવા, ત્યાં વરસાદ આવી ગયો હતી. પાછા જો બધે પાછા ઘેરે જાય છે, આખી ફોર વ્હીલ ભરીને ગયા હતા. અને અમારા ટકો જો માથે જીવડો લાવ્યો જો છે ને, આ ઓલો વાયરલ ગયો તો એ જીવડો કઈડા આ ટકાને વાળ ખરી જવાના, હાવ ટકો થઈ જવાનો છે. સારું હાલો તો હવે જઈ છીએ ઘેરે ને જો આ ઓલો દવા છાંટવાનું મશીન આવું જોયું તે કોઈ દી? હે લઈ લે કરીએ આપણે માંડીમાં છાંટવી તો લેતા જઈએ.
દવા છાંટવાનું બસ. નહીં, હવે નથી.
સીતાપર એમ નથી આવશે તમને સાફ તૈયાર.
એ સીતાપરીમાં હાલે ને મમ્મી એને પાખું મયડાઈ જાય, એ તો રહેવા દે હાવ. આતા તો રસ્તામાં ફાર્મ આડું આવે ને ફામે ન આવી એવું તો બને જ નહીં. જો તો બધા અટાણે ફામે રોકાઈ ગયા છે ઘડીક વાર સીતાપર ઉતારવા હાટું. અને જો બાસકન બાસકન ફામે એવી મજા આવે, એવી મજા આવે એની વાત પૂછો. માને ઘર કરતાંય વધારે મજા આવે, મજા આવે ને. હે કેમ આજ તાવ આવી ગયો એવું લાગે પાછું?
થાક લાગી ગયો, થાક. થેસરમાં ગઈ હતી ને આજ, ખાલી ત્રણ ભારી કાઢીને ત્યાં વરસાદ આવી ગયો ને પાછો તો હા કે થેસર બંધ કરીને થેસર ખેતર બાયણે કાઢી લીધું ને ત્યાં વરસાદ રહી ગયો. આવી પોઝિશન છે ખેડૂની. શું કરવું, હાલે રાખ. સીતાફળ ખાવા તો હું હાલ તો તું ઉતારી લે, બીજું હું. તેમ બે સીતાફળીમાં આવી ગયા. હા, અટાણે હું પોઝિશન એવી છે ને કે અત્યારે આપણે એમ સીતાફળી આખી સકલાને ખાવા દીધી હતી ને એવું છે. નીકળે પાકે એવા સકલા ખાઈ જાય. નીકળે બોલતા એ છે અંદર. કઈ વાંધો નહીં, આપણે પૂન કરવા જ રાખી છે, ખવડાવવાનું જ છે. ભલે સકલા ખાય. આમાં દેખાય તો આ બાજુ નથી દેખાતા, બોલે બહુ, આમાં દેખાય ઓછા. હજી કાસા હે, બહુ પાકતાય નથી, જેવા પાકે એવા સકલા ખાઈ જાય અને એને જ ખવડાવવાનું. કે મને નવાબી શોખ સાંભળ્યો કે આમ જોવાનો નવાબી શોખ તમે એક ફેરી જો હોય કે રોડ માથે બેસીને મારે નાસ્તો કરો, નાસ્તો લઈ આવો. ચા ને નાસ્તો ને બધું આવી ગયું હે. એવો કેવો વળી તને શોખ હે?
એવો શોખ હોય ને, મજા આવે અહીંયા રોડ ઉપર બેસી.
વાહ, જો આ બાજુથી બિલખા જુનાગઢ રોડ, અને બધા જોતા જાય કે આ અહીંયા શું કરે છે, એ કે સમજાતું નથી. અને એને નવાબી શોખ હો, જોઈએ ને બાકી જમાવટ એની કે ઘેરે જ આવવું પડશે પેલા કે નાસ્તો કરી લઈ, મને ભૂખ લાગી છે. વાહ વાહ, ટકા તારે
તો માર ઘોડે
હે
ટોકો મારી જેમ વાટ જોવે છે.
નાસ્તાની બે નાસ્તાની વાટ દઈને બેઠા તો હાલો પેલા જો નાસ્તો કરી લઈએ. ચલો લ્યો, શા કાઢ દે એટલે આમ ચા પી લઈ. વાહ વાહ, એકલા એકલા નાસ્તો કરવાનું ચાલુ કરી દીધું. જો હજી તો હું કહું સા દઈને પીને આવું ને પછી હું આપણે બે નાસ્તો કરીએ, પણ એને કેવી ભૂખ વાતરી છે આમ જોઈ લે, એકલા એકલા નાસ્તો કરે. વાહ તારા નવાબી શોખ, વાહ ધન્ય છે હો તને. બોલતી નથી કઈ, બોલતી નથી, એટલું હઠોડ એવી ભૂખ લાગી ગઈ. વાહ વાહ, સારું તો એ નાસ્તો કરીએ પછી અમે નીકળીએ. હું તો વાડીએ જઈને કરે, કારણ કે આપને તો એવું કંઈ નહીં, પણ આને મજા આવે રોડમાંથી, મજા આવે ને રોડમાં બેસીને ખાવાની, એ બધી મજા આવે. વાહ, અમે ઘેરે પૂગી ગયા છીએ ને મારા મમ્મીને આમ દરવાજો ખોલી દઈએ ને તો જ ઉતરે. અમે પૈસાવાળા માણસ એમને થોડાક ઉતરે. હાલો હું દરવાજો ખોલું તો જ મમ્મી કે હું ઉતરું, ને હું દરવાજો ખોલીને ઉતરું નહીં, ઉતરી. અને આ હા તો જો ભાગના પડીકાનું આખું બાસકું ભરીને બે, અને છોકરી જો આગળ આગળ ટ્રેક્ટરમાં આવી છે.
હાલ્યો.
શેનું બાસકું ભર્યું? ભાગના પડીકાનું?
હા, લ્યો ને છોકરી.
એટલો બધો ભાગ? વાહ તારો નવાબી શોખ, વાહ. લ્યો હાલે મમ્મી આ લેતી જા,
ટકા વાહે જાતો નો ટકાને કહીએ.
લ્યો તમે આ લેતા જા. હાલે મેં પાકીટ લેતી જા, છાવી લેતી જા, બધું ઉપર.
આમાં ના.
બે પડછો તો ટાંગા વિના ના થાહો. હલ્યા હલ્યા હલ્યા. એ મીંદડી. અને આ બે વાહે રખડે. એક એક ઓલું વાહે ધોકડનું હે કે ઓલું વેલાનું, બે તોડવા હાટુ કેટલી મહેનત કરે.
આખું બાસકું ભરી આવી, આખું બાસકું, આખું આખું બાસકું ભરી આવી. હરખાઈ ગયો, હરખાઈ ગયો, હરખાઈ ગયો. એ નહોતી આવી અમારે ભેગી, કારણ કે અમારે અહીંયા થેસરનું કામ હતું, એટલે એને તો નોનિયા ભેગી રહી જાય, કારણ કે એકણી રહે ને એને રાખવા હાટું બે જણા જ જોઈએ. જો બધાય બાધે, જો જો બાઈધા, જો જો બાઈધા, જો
પડો કહી દે. ઉપડો નહીં.
જો. સારું હાલો તો ફેમિલી, હવે મસ્ત મજાનો વ્લોગ અત્યારે આપણે પૂરો કરી દઈએ અને કાલ પાછા ફરીથી એક નવા મસ્ત મજાના વ્લોગમાં મળી. ત્યાં લગે બધાને બાય બાય, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકા.